નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. રાજયપાલ કોહલીના હસ્તે સાહિત્યકારોને પુરસ્કારથી સન્માનિત કરાયા. વડોદરાના સાંસદ, મેયર અને કલેક્ટરે કલાલી વિસ્તારના મુશ્કેલીગ્રસ્ત પરિવારની લીધી મુલાકાત. કેસરના ભાવોમાં રૂપિયા 10,000નો વધારો. ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે સાહિત્ય ગૌરવ પુરસ્કાર સમારંભ સાહિત્યકારોને પુરસ્કૃત કરતા રાજ્યપાલ કોહલીએ જણાવ્યું કે આજે બજારવાદ, વેપાર, વિજ્ઞાન, ટેકનોલોજી વગેરે સાહિત્યને ક્ષણિક કરી સાહિત્યના પ્રવાહને વિક્ષેપિત કરે છે, ત્યારે ગુજરાતી સાહિત્યની ધારાને અક્ષુણ્ણ રાખવા માટે સન્માનિત સાહિત્યકારોએ જે પ્રયત્ન કર્યા છે તે અભિનંદનને પાત્ર છે. સાહિત્યકાર સામાન્ય ઘટનાઓમાંથી પોતાની સંવેદના ઉમેરીને તેને કલાત્મક, ગ્રાહ્યાત્મક બનાવે છે. સાહિત્યનો પ્રભાવ સ્થળ, કળાના બંધનો ઉપર એવો સ્થાયી, દૂરોગામી અને ગહન હોય છે તેમ જણાવી રાજ્યપાલે ગુજરાતના સાક્ષર વયો સર્વ રાજેન્દ્ર શાહ, પન્નાલાલ પટેલ, કલાપી, ઉમાશંકર જોશી જેવા ગુજરાતી પરંપરા સમૃદ્ધ સાધકોનું સ્મરણ પણ કર્યું હતું. સાહિત્ય પરિષદ નવોદિત લેખકો, કવિઓને પ્રોત્સાહિત કરી સાહિત્યમાં લયને જાળવવાનું કાર્ય કરે છે, તે માટે સાહિત્ય પરિષદના કાર્યને પણ રાજ્યપાલે બિરદાવ્યું હતું. પુરસ્કાર એનાયત સમારંભમાં વર્ષ 2013 માટેનો ગુજરાત સાહિત્ય અકાદમીનો સાહિત્ય ગૌરવપૂર્વ પુરસ્કાર કવિશ્રી સર્જક સિતાંશુ યશચંદ્રને તથા વર્ષ 2014 માટે સાહિત્ય સર્જક વિવેચક સુમન શાહને તથા હિન્દી સાહિત્ય અકાદમી દ્વારા હિન્દી ભાષા સાહિત્યમાં શ્રેષ્ઠ પ્રદાન બદલ 2008 માટેનો ગૌરવ પુરસ્કાર જાણીતા સર્જક ડોક્ટર ચંદ્રકાંત મહેતાને આપવામાં આવ્યો છે. સમગ્ર કાર્યનું સંચાલન જાણીતા યુવા કવિ અંકિત ત્રિવેદી અને આભાર વિધિ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દક્ષેશ ઠાકરે કરી હતી. પુરસ્કાર એનાયત કાર્યક્રમમાં વરિષ્ઠ સાહિત્યકારો સર્વશ્રી રઘુવીર ચૌધરી, ચિનુ મોદી, કેશુભાઈ દેસાઈ તથા સાહિત્ય જગતના ગણમાન્ય લોકો, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર ભરતભાઈ તથા જિલ્લા કલેક્ટર ડોક્ટર વિનોદ રાવે કલાલી વિસ્તારના મુશ્કેલગ્રસ્ત પરિવારની મુલાકાત લીધી હતી તથા રાજ્ય સરકાર દ્વારા સૂચિત મદદની ખાતરી આપવાની સાથે કુટુંબની જરૂરિયાત પ્રમાણે જીવન જરૂરિયાતી ચીજવસ્તુઓના કીટનું પણ પ્રદાન કરી હતી. સાંસદ રંજનબેન ભટ્ટે પોતાનો ટેલિફોનિક નંબર યુવતીને આપવાની સાથે કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો તુરંત જ જાણ કરવા અનુરોધ કર્યો હતો. યુવતીએ પણ મુશ્કેલીઓની રજૂઆત માટે યોગ્ય માર્ગ મળવો જોઈતો હતો તેવો તેણે વસવસો વ્યક્ત કર્યો હતો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓએ કુટુંબની મુલાકાત લીધી તથા બેન્કેબલ યોજના હેઠળ સ્વરોજગાર માટે સબસિડીની સહાય ધિરાણ આપવાની તત્પરતા બતાવી હતી. યુવતીએ ખાખરા બનાવી તાલીમ મેળવવાની, ઉદ્યોગ ગૃહોની શરૂ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા પરિવારને અંત્યોદય કાર્ડ પણ આપવામાં આવ્યું હતું. ગુજરાત અને ગુજરાતની સરકારની પ્રકૃતિ મદદ કરવાની સ્વભાવ છે તેવી લાગણી વ્યક્ત કરતા સાંસદ રંજનબેન જણાવ્યું કે દીકરી અને તેના કુટુંબની વિપદાને જાણીને તેને મદદરૂપ કરવાનું કર્તવ્ય અદા કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ પ્રસંગે યુવતી અને તેના પરિવારજનોએ પ્રશાસન અને પદાધિકારીઓની સંવેદનશીલતા અને સહાયતા માટે આભારની લાગણી વ્યક્ત કરી હતી. ખાદ્ય ચીજો સહિત અન્ય ઘણી ચીજવસ્તુઓના માં લેવાતા અને મસાલાના રાજાનું ઉપનામ ધરાવતા એવા કેસરની કિંમતમાં આગામી સમયમાં તોતિંગ વધારો થવાના એંધાણ સાંપડી રહ્યા છે. સમગ્ર વિધિમાં કેસર સૌથી વધુ ખેતી ઈરાનમાં થતા તેના કુલ ઉત્પાદનમાં ઈરાનને 90%થી વધુ હિસ્સો છે. ભારતમાં એકમાત્ર કાશ્મીરમાં કેસરની ખેતી થાય છે. તાજેતરના ભૂતકાળમાં કાશ્મીરમાં ભારે વરસાદ અને પૂરની આપત્તિને કારણે કેસરના પાકને ભારે નુકસાન થયું હતું. તેથી ઘર આંગણે ઉત્પાદન નહીવત રહેવાની શક્યતા છે. હવે કેસરના તમામ દામોદાર ઈરાન પર રહેલો છે. જો કે અમેરિકા દ્વારા લદાયેલા પ્રતિબંધને કારણે મોટા પાયે દાણચોરીથી કેટલાક દેશોમાં તેને ઘુસાડવામાં આવે છે. આમ બજારમાં કેસરની ખેંચ ઊભી થતા છેલ્લા એક સપ્તાહમાં કેસરના ભાવમાં કિલો દીઠ રૂપિયા 10,000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. કેસરના પુરવઠા કરતા તેની માંગ બમણી થવાને કારણે આગામી સમયમાં કેસરનો ભાવ કિલો દીઠ રૂપિયા 2 કિલોની સપાટી કુદાઈ જાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.